નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હરિહરેશ્વર મહાદેવની અંદર રાષ્ટ્રીય સેવક સંઘ દ્વારા બૌદ્ધિક સભાનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સેવક સંઘ એક ભારતીય દક્ષિણપંથી વિચારધારા ધરાવતી હિન્દુ રાષ્ટ્રવાદી સ્વયંસેવકોની સંસ્થા છે. એકવીસમી સદીમાં તે સભ્યપદની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી અને સૌથી વધુ દક્ષિણપંથી સંસ્થા છે. તે એક મોટા સંગઠનનું મૂળ છે તેમજ તેનું નેતૃત્વ કરે છે, જેને સંઘ પરિવાર તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય સમાજની બધી જગ્યાએ સંઘ પરિવારે તેમની હાજરી વિકસાવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટી કે જે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સત્તારૂઢ રાજકીય પક્ષ સામેલ છે. આરએસએસના સરસંચાલક માર્ચ બે હજાર નવથી મોહન ભાગવત છે. સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસના રોજ સ્થપાયેલી આ સંસ્થાની શરૂઆતની પ્રેરણા હિન્દુ સમુદાયને એક તાંતણે બાંધવા અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરવા માટે ચારિત્ર્યની તાલીમ પૂરી પાડવાની અને હિન્દુ શિસ્ત કેળવવાની હતી. આ સંગઠનનો હેતુ હિન્દુ સમુદાયને મજબૂત બનાવવા માટે હિન્દુત્વની વિચારધારા ફેલા કરવાનો છે અને ભારતીય સંસ્કૃતિ અને તેના સભ્યતાના મૂલ્યોને જાળવવા આદર્શને પ્રોત્સાહન આપવાનો છે. બીજી તરફ આરએસએસને હિન્દુ સર્વોપરિતાના આધાર પર સ્થાપિત તરીકે વર્ણવવામાં આવ્યું છે અને તેના પર લઘુમતીઓ વિરોધી પ્રવૃત્તિઓને અસહિષ્ણુતાનો આરોપ પણ મૂકવામાં આવ્યો છે. રાષ્ટ્રીય સેવક સંઘનું મુખ્ય કાર્ય હિન્દુઓને સંગઠિત કરવાનું અને તેમની જીવનશૈલી સુધારવાનું છે. આ માટે સંઘમાં શાખાની સ્થાપના કરવામાં આવી છે. શાખા એ સંઘનું સૌથી નીચલા સ્તરનું એકમ છે, તેના દ્વારા લોકોનો સીધો સંપર્ક કરવામાં આવે છે. શાખામાં સભ્યો અને મુખ્ય શિક્ષક હોય છે. હાલ આરએસએસ પાસે દેશભરમાં બેતાલીસ હજાર છસો ને તેર સ્થળોએ અડસઠ હજાર ને પાંચસો એકાવન દૈનિક શાખાઓ ચાલી રહી છે. આરએસએસના સત્તાવાર આંકડાઓ અનુસાર દેશના નવસો એક જિલ્લાઓમાં છવ્વીસ હજાર આઠસો સત્યોતેર સાપ્તાહિક બેઠકો યોજાય છે. સંઘમાં મંડળોની સંખ્યા દસ હજાર ચારસો બાર છે. શાળાના સભ્યોને સ્વયંસેવકો કહેવામાં આવે છે. અઢાર વર્ષથી ઉપરની કોઈપણ વ્યક્તિ સ્વયંસેવક બની શકે છે. સંઘના તમામ મુખ્ય નિર્ણયો સેન્ટ્રલ એક્ઝિક્યુટિવ બોર્ડ અને અખિલ ભારતીય પ્રતિનિધિ સભામાં લેવામાં આવે છે. ત્યારે Lakhtar હરિહરેશ્વર મહાદેવની અંદર Lakhtar આરએસએસ દ્વારા બૌદ્ધિક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.